બેઠક થઈ કે જૂના મિત્ર છે મારા, છ ટર્મ હું ધારાસભ્ય રહ્યો, 8 ટર્મ એ બી ધારાસભ્ય રહ્યા અને ગાંધીનગરમાં બેસીને મિત્રતા છે, તો મિત્રતા પ્રમાણે આજે અમારે કુટુંબમાં પ્રોગ્રામ બી હતો, ગુડી પાડવા હતો, એટલે ગુડી પાડવાને લીધે અમે ઘેર બધા ભાઈઓ ભેગા થયા હતા. અને એ બી કુદરતી આ કંઈક અવસાન થયું હતું જિલ્લા પ્રમુખનું, એમના અમે આવ્યા હતા અને અહીંયા મુલાકાતે આવેલા તો મળ્યા અને વાતચીત થઈ છે. ના, વાઘોડિયા માટે બેઠકની ચર્ચા નહીં થઈ. હું તમને પહેલાં કહી ચૂક્યો છું, લડવાનો, લડવાનું, લડવાનું, જીતવાનું, જીતવાનું, જીતવાનું. કોઈ બી પાર્ટી, ભાજપ છોડીને કોઈ બી પાર્ટી આવે એના જોડે લડવાનું, ચાહે આમ પાર્ટી આવે, ચાહે જે બી પાર્ટી આવે એનાથી લડવાનું. બાકી અપક્ષ તો નક્કી નક્કી નક્કી. ચર્ચા તો ખાલી ચા પીધી ચર્ચા થઈ છે, રાજકીય ચર્ચા નથી થઈ. રાજકીય મારી ચર્ચા નથી, મિત્રતા તરીકે ચર્ચા થઈ છે કે કેમ છો, શું છે, બસ એ વાત છે. કોણ ટિકિટની કઈ જરૂર? ટિકિટ અમારે ગજવામાં છે ભાઈ, સવાલ જ નથી આવતો. મને કઈ ટિકિટ જોઈએ? અપક્ષ આપે ટિકિટ જ છે ને.
સમય આવશે તો બધો એનો જવાબ મળી જશે, બરાબર? તમે બી વેઇટ કરો અને અમે એનો તમને જવાબ પૂરેપૂરો આપીશ. એ તો સમય આવશે તો એનો જવાબ ઓટો, અને કંઈક બી હશે તો કોન્ફરન્સ અમે કરીશું, તમને પહેલાં ઇન્વાઇટ કરીશું, બાકી બધાને પછી બોલાવીશું.